આણંદના ખંભાતમાં દેશી દારૂની રેલમ છેલ, ગાંધીના ગુજરાતમાં મળે છે ખુલ્લેઆમ દારૂ. ખંભાત શહેરમાં ધમધમતા દેશી દારૂના અડ્ડાનો વિડીયો વાયરલ થતા ખંભાતમાં અચંબો વ્યાપી જવા પામ્યો છે. ખંભાત શહેરમાં આવેલા સંવેદનશીલ વિસ્તાર અકબરપુર ગેસ ગોડાઉન પાસે પ્રસિદ્ધ જાગનાથ મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં શૈલેષ સોલંકી નામના બુટલેગરનો ખૂબ જ મોટા પ્રમાણમાં દેશી દારૂનો અડ્ડો ધમધમે છે. ત્યારે શું સ્થાનિક પોલીસ તંત્ર અજાણ છે કે પછી સપ્તાહની માયાજાળને કારણે દેશી દારૂનો અડ્ડો ધમધમે છે? સ્થાનિકોના જણાવ્યા અનુસાર માથાભારે બુટલેગર શૈલેષ સોલંકી સામે અસંખ્ય દારૂના કેસો હોવા છતાંય દારૂનો અડ્ડો બંધ થયો નથી. નવાબી નગરી ખંભાત શહેરમાં કોની મહેરબાનીથી ચાલી રહ્યા છે આ દેશી દારૂના વેપાર?